તમે કહો છો ને મ્યુચ્યુઅલ ફંડ્સ બરાબર છે, માહીભાઈ?
હમ હમ
તો મેં પણ આ વખતે એસઆઈપી કરીને મ્યુચ્યુઅલ ફંડ્સમાં પૈસા નાખ્યા.
હમ
તો મારે જાણવું હતું કે કેવાયસીનું ચક્કર શું છે? આ આ જુઓ ને.
તો કરી લે.
સલૂન જોઉં કે પછી આ બધું કરું? ટાઈમ કોની પાસે છે?
અરે, એકદમ સહેલું છે. mutualfundssahihaidot com અથવા પોતાના મ્યુચ્યુઅલ ફંડની વેબસાઇટ પર જા, પેન નંબર નાખ અને ફક્ત એટલું જો કે તારું KYC સ્ટેટસ રજિસ્ટર્ડ છે કે વેલિડેટેડ.
રજિસ્ટર્ડ હોય તો?
આધાર અને પેન કાર્ડની સાથે તારું KYC સ્ટેટસ વેલિડેટ કર. જરૂરી છે અને વધારે સમય પણ નથી લાગતો.
અને વેલિડેટેડ હોય તો?
તો બરાબર છે.
બરાબર છે.
માહીભાઈ, હજી સુધી ઇન્વેસ્ટ ના કર્યું હોય તો?
કોના માટે રોકાયો છે? KYC કરી લે અને મેદાનમાં ઉતર.
બરાબર છે.
મ્યુચ્યુઅલ ફંડમાંના રોકાણો બજારના જોખમોને આધીન છે. યોજના સંબંધિત બધા દસ્તાવેજોને ધ્યાનથી વાંચો.